સુરતના સત્સંગમાં મુનિબાવાનું નામ અજોડ છે. પોતે વયોવૃદ્ધ અને શાસ્ત્રના પ્રખર જાણકાર હતા. તેઓ પરમેશ્વર સ્વરૂપને નિરાકારપણે માનતા હતા. સુરતમાં એમનો ઘણો મોટો શિષ્ય વર્ગ હતો. અરદેશરજી કોટવાળ તેમજ બીજા ઘણા એમના સત્સંગી થયા પછી સત્સંગી થયા હતા. શ્રીહરિએ એમને સત્સંગ કરાવવા સારું ગઢપુરથી બ્રહ્માનંદ સ્વામીને મોકલ્યા. બ્રહ્મમુનિ શ્રીહરિની આજ્ઞા પ્રમાણે સુરત આવ્યા ને પરમહંસની જેમ એમના આશ્રમમાં વર્તતા હતા. જો કપાળમાં તિલક ચાંદલો કરે, સ્વામિનારાયણ નામ ઉચ્ચારે અથવા કોઈ પ્રકારે પણ જો મુનિબાવાને બ્રહ્મમુનિ ભગવાન સ્વામિનારાયણના સંત છે એવી ખબર પડે તો બધી યુક્તિઓ એળે જાય. એ ન્યાયે બ્રહ્માનંદ સ્વામી અવધૂત વેશે સુરતમાં એના પાસે શિષ્ય તરીકે રહ્યા. સ્વામીએ થોડો સમય એમના પાસે રહીને વિદ્યાભ્યાસ કરતા એમના મુખ્ય શિષ્ય તરીકે સ્થાન મેળવી લીધું. મુનિબાવા પાસે બ્રહ્માનંદ સ્વામી કૌમુદિક વગેરે શાસ્ત્રો ભણ્યા. સ્વામી પોતે અતિ તેજસ્વી હોય એક જ પાઠમાં સહેજે શીખી જતા. મુનિબાવા પણ બ્રહ્મમુનિના આ જન્મજાત સદ્ગુણને તુરત જ પારખી ગયા હતા. એમને બ્રહ્માનંદ સ્વામીમાં વિશેષ હેત થયું, જે જીવનના અંત સુધી રહ્યું. આવી રીતે છુપાવેશે બ્રહ્માનંદ સ્વામીએ મુનિબાવા પાસે અઢી ત્રણ માસ વિતાવ્યા. એ સમયે સ્વામીને પૂજાપાઠ, તિલક ચાંદલો કરી શકાય નહીં. ઉઠતા બેઠતા કે પડખું ફેરવતા પણ નામ સ્મરણ કરી શકાય નહીં. અને જેમના રોમ રોમમાં શ્રીહરિ વણાયેલા હતા એવા સ્વામીને આ બધું અસહ્ય થઈ પડ્યું. બ્રહ્માનંદ સ્વામીને શ્રીહરિના પ્રત્યક્ષ દર્શનનો ઘણો વિરહ થયો, પરંતુ શ્રીજીની આજ્ઞા સિવાય અવાય એમ હતું નહીં. શ્રીહરિને મળવાની બ્રહ્માનંદ સ્વામીને ઈચ્છા થતાં પોતે યુક્તિઓ શોધતા હતા. એવામાં એક દિવસ એમને સુરતમાં જયરામ બ્રહ્મચારી મળી ગયા. સ્વામી એમને એકાંતમાં મળ્યા. શ્રીહરિ તેમજ ગઢપુરમાં સૌ સંતો ભક્તોના સમાચાર પૂછ્યા. ઘણા દિવસે પોતાના જીવન પણ શ્રીહરિના સમાચાર મળતા સ્વામીને અંતરમાં શાંતિ થઈ. સ્વામીએ જયરામ બ્રહ્મચારીને એક પ્રાર્થનાનું પદ રચીને એ પદનો રાગ ઢાળ શીખવાડીને ગઢપુર મોકલ્યા. જયરામ બ્રહ્મચારી સુરતથી બ્રહ્માનંદ સ્વામીનું અરજ કરતું એ પદ લઈને ગઢપુર આવ્યા. દરબારગઢમાં આવીને શ્રીહરિને દંડવત પ્રણામ કર્યા. જયરામ બ્રહ્મચારીએ અરજીનું ચોસર પદ શ્રીજી મહારાજ પાસે ગાઈ સંભળાવ્યું.
વાલીડો વેરો કીધો રે કુંજ વિહારી, નિર્મોહી નાથ વેલા પધારી દર્શન દેજો, કાં તો તેડાવી લેજો રે કુંજ વિહારી. એ કીર્તન સાંભળતા સાંભળતા શ્રીહરિ બ્રહ્મમુનિના અંતરનો ભાવ પામી ગયા. હજી મુનિ બાવાને સત્સંગ કરવા મોકલા એ કાર્ય પાર પડ્યું ન હતું. પોતે બ્રહ્મચારીને બોલ્યા કે તમે જઈને બ્રહ્મચારીને કહેજો કે હમણાં મરજી નથી. પોતે જયરામ બ્રહ્મચારીને બોલ્યા કે તમે જઈને બ્રહ્માનંદ સ્વામીને કહેજો કે હમણાં મરજી નથી. એમ કહી સ્વામીને ધીરજ રાખી અભ્યાસ પૂર્ણ કરીને પરત આવવા કહ્યું. જયરામ બ્રહ્મચારી સુરત આવ્યા. શ્રીહરિનો સંદેશો બ્રહ્માનંદ સ્વામીને પહોંચાડ્યો. સ્વામીએ શ્રીહરિનો આદેશ શિરે ચડાવી એ સમયે ઘણા ઘણા કષ્ટો સહન કરીને પોતે મુનિબાવા પાસે શાસ્ત્રો ભણીને મુનિબાવાને સત્સંગ કરાવીને ગઢપુર તેડી લાવ્યા. આ સમયગાળામાં બ્રહ્માનંદ સ્વામીએ ઘણા કીર્તનો, માયા પંચક, ખટદર્શનનો છંદ એ સુરતમાં રહ્યા થકા રચ્યા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીના જીવન કવનમાંથી.